Damn. Yeah.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ચેનલ પર. આજે અમે લાવ્યા છીએ તમારા માટે પ્રોટીનથી ભરપૂર લીલા ચણાનો હલવો. તો આજે આપણે શીખીશું કે લીલા ચણાનો હલવો કેવી રીતે બને છે. લીલા ચણાનો આ હલવો તમે ઠાકોરજીને પ્રસાદમાં પણ ધરાવી શકો છો. તો લીલા ચણાનો લચકો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક ટોપમાં ઘી લેવાનું છે. જે રીતે આપણે દૂધીનો હલવો બનાવતા હોઈએ છીએ તે જ રીતે આપણે લીલા ચણાનો હલવો બનાવવાનો છે. હવે આપણે ટોપમાં છે એ ઘી ઉમેરી દીધું છે. હવે આ ઘી થોડું ગરમ થઈ જાય એટલે આપણે જે લીલા ચણાની પેસ્ટ બનાવી છે તે આપણે આ ઘીમાં ઉમેરી દેવાની છે અને એને એકદમ હલાવતા રહેવાનું છે. હવે આ લીલા ચણાની પેસ્ટ કેવી રીતે બનાવશો? તો કે લીલા ચણા જે છે એને ફોલી લેવાના અને ફોલી અને પછી મિક્સરમાં પીસી લેવાના છે. જો જરૂર પડે તો તમે એમાં પાણી પણ ઉમેરી શકો છો. પછી આ પેસ્ટ તૈયાર થઈ જાય એટલે ઘી ગરમ કરીને તેમાં આ પેસ્ટ ઉમેરી દેવાની છે. આ પેસ્ટ ઉમેરાઈ જાય પછી તેને બરાબર રીતે હલાવતા રહેવાનું છે, જેથી ચણાની અંદર રહેલું પાણી એકદમ બળી જાય. જ્યાં સુધી ચણાની અંદરનું પાણી બળી ન જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેવાનું છે અને આ રીતે એકદમ હલાવતા રહેવાનું છે. લીલા ચણાનો હલવો બનાવતા હોય ત્યારે ખાસ એ વાતનું ધ્યાન રાખવું કે તે નીચે બેસી ન જાય. અને આ લીલા ચણાનો હલવો તમને એવું લાગે કે હવે થોડો પાકવા આવ્યો છે એટલે તમારે તેમાં એલચીનો ભૂકો છે એ ઉમેરવાનો છે. એલચીથી એકદમ સ્વાદ સરસ આવે છે. એલચીનો પાવડર નખાઈ ગયા બાદ પણ તમારે એકદમ હલાવતા રહેવાનું છે. જો તમને લીલા ચણાનો હલવો એકદમ લીલો જોઈતો હોય તો તમે એમાં ફૂડ કલર જે આવે છે તે તમે ઉમેરી શકો છો. તમે જેટલું ગળ્યું ખાતા હોય હવે તમારે તે મુજબ આ હલવાની અંદર ખાંડ ઉમેરવાની છે. હવે તમે ખાંડ નાખી લો પછી તમારે ફરીથી તેને બરાબર રીતે હલાવવાનું છે, જેથી ખાંડ છે તે હલવાની અંદર બરાબર રીતે ઓગળી જાય. હવે આ હલવાની અંદર કાજુ બદામના ટુકડા એડ કરવાના છે. તમે કિસમિસ અને પિસ્તા પણ એડ કરી શકો છો. તમારે આ ડ્રાયફ્રૂટ એડ થઈ જાય પછી પણ ફરી બરાબર રીતે હલાવતા રહેવાનું છે, જેથી કાજુ બદામ છે એ થોડાક તેમાં ચડી જાય અને એનો સ્વાદ એકદમ બરાબર રીતે આવે.
હવે તમે આમાં જરૂર પડે, તમને એવું લાગે કે ઘીની જરૂર છે, તો તમે ફરીથી ઉપરથી ઘી એડ કરી શકો છો. આ ઘી ઉમેરવું એ એકદમ ઓપ્શનલ છે, પણ જો તમે એકદમ ઘીમાં લથપથ લચકો ખાવા માગતા હોય તો તમારે ફરીથી જ્યારે ચડવા આવે ત્યારે તમારે થોડું એવું ઘી ઉમેરવાનું છે, જેથી લચકાનો સ્વાદ છે એ એકદમ મસ્ત આવશે તમને. હવે આ ઘી નખાઈ જાય પછી પણ તેને ફરીથી બરાબર રીતે હલાવતા રહેવાનું છે. હવે ઘી ઉમેરાઈ જાય પછી તમારે આ હલવાની અંદર ગળ્યો માવો છે તે ઉમેરવાનો છે. માવો ઉમેરીને એટલે આ હલવાનો સ્વાદ છે એકદમ બમણો થઈ જાય છે. જો તમે આ હલવાની અંદર આ માવો ઉમેરવા ન માગતા હોય તો તમે પેંડાનો ભૂકો કરીને પણ તમે આ હલવાની અંદર નાખી શકો છો. હવે આપણો ઓલમોસ્ટ આ હલવો છે તે આમ તૈયાર થઈ ગયો છે, પણ આપણે માવો હજી નાખ્યો છે એટલે થોડોક તેને ચડવા દેવાનો છે, જેથી માવો છે, કાજુ બદામ છે અને લીલા ચણાની જે પેસ્ટ હતી એ અને ઘી બરાબર રીતે મેલ્ટ થઈ જાય, જેથી આ હલવાનો સ્વાદ એકદમ મસ્ત આવશે. તો તૈયાર છે આપણો ગરમા ગરમ હલવો.
Damn. Yeah.